આ તમારો આદિવાસી સમાજનો દીકરો કહે છે, ભરૂચ આજની 18 તારીખે, 18 ફેબ્રુઆરી આજની તારીખે લખી રાખજો, નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાજ પટેલ હશે, ભરૂચ લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે.
લોકસભા ચૂંટણીને લઈને માહોલ ગરમાયો છે અને ખાસ વાત કરીએ ગુજરાતની તો ગુજરાતમાં ભરૂચ લોકસભા બેઠક છે તે સૌથી વધારે ચર્ચાનો વિષય છે, કારણ કે અહીંથી આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવા છે તેમને ઉમેદવાર જાહેર કરી દીધા છે. આ બધાની વચ્ચે જેલથી બહાર નીકળેલા ચૈતર વસાવા છે તેમણે એક ખૂબ જ મોટું નિવેદન આપ્યું હતું. હાલમાં જ તેમણે નિવેદન આપતા કહ્યું હતું કે ભરૂચથી નરેન્દ્ર મોદી લડે કે પછી રાહુલ ગાંધી કે પછી મુમતાઝ પટેલ, અહીંથી ભરૂચથી તેમને રોકવા વાળું કોઈ નથી. હવે ચૈતર વસાવાના આ નિવેદનને લઈને રાજકારણ ગરમાયું છે અને ભરૂચ બેઠકથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ એવા મનસુખ વસાવા છે તે મેદાનમાં આવ્યા છે અને તેમણે ચૈતર વસાવાને જવાબ આપ્યો છે. ચૈતર વસાવાને જવાબ આપતા મનસુખ વસાવાએ તેમને નવો નિશાળીયો શબ્દ કહ્યો છે. આ સાથે જ શું કહ્યું છે મનસુખ વસાવાએ ચૈતર વસાવાને લઈને, સાંભળો.
એ આપણે કેટલાક વખતથી ચૈતર વસાવાના નિવેદનો આપણે જોતા આવ્યા છે કે હંમેશા તે બોગસ નિવેદનો કરે છે, વધુ પડતો ઉત્સાહમાં આવી જાય છે કે એમ કહેવાય કે નવો નિશાળીયો છે. ચૈતર વસાવા હંમેશા એક ધારાસભ્યની સીટ જીત્યા પછી એવું સમજે છે કે ગુજરાતમાં કે આખા દેશમાં આપ પાર્ટી ખૂબ મજબૂત છે, પણ એ ભૂલે છે. આપ પાર્ટીનો હવે ધીરે ધીરે ધોવાણ થતું ગયું છે. એમની જે સરકારો જે છે દિલ્હીની કે પંજાબની સરકારમાં એટલા મોટા પાયે ભ્રષ્ટાચાર છે, એટલો મોટા પાયે ભ્રષ્ટાચાર છે કે એમની સરકારના મંત્રીઓને જેલમાં જવું પડ્યું છે. આ સંજોગોમાં આમ આદમી પાર્ટીનું બિલકુલ આખા દેશની અંદર ને દિલ્હીમાં પંજાબમાં, હું થોડા દિવસ પહેલાં દિલ્હીમાં 4 દિવસ પ્રવાસ કરીને આવ્યો કે આમ આદમી પાર્ટીનું બિલકુલ ધોવાણ થઈ રહ્યું છે અને હવે પછીની લોકસભામાં પંજાબમાં અને દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીની જ સીટો ત્યાં આવવાની છે. હવે ચૈતર વસાવાનું જે સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું કે નરેન્દ્રભાઈ મોદી અહીંયા ભરૂચ લોકસભા લડવા આવે તો પણ હું અથવા તો પ્રચારમાં આવે, જે સ્ટેટમેન્ટ એની રીતના કર્યું, પણ એક નંબરનો મૂર્ખ સમજુ છું હું, બહુ સમજી વિચારીને બોલું છું. આ મૂર્ખામી કરે છે. ક્યાં નરેન્દ્ર અને ક્યાં ચૈતર વસાવા? નરેન્દ્રભાઈ મોદીનું વ્યક્તિત્વ તો જો વિશ્વવ્યાપી નેતા છે. અને હું તો એમ હું ચાલો હું ચૈતર વસાવાને હું કહું છું, ચેલેન્જ કરું છું ચૈતર વસાવાને, અથવા તો ઈસુદાન ગઢવીને હું કહું છું, અથવા તો કેજરીવાલને હું કહું છું, તો નરેન્દ્રભાઈ મોદીની સામે તમે વારાણસી લોકસભામાં લડો, હિંમત હોય જો. ખાલી વાતોથી નહીં, વાતોથી ચૂંટણી નથી જીતાતી, એમાં પ્લાનિંગ સાથે તમારે આવું મેદાનમાં ઉતરવું પડે. આ વિધાનસભામાં હવામાં બધી વાતો કરીને વિધાનસભાની ચૂંટણી લડ્યા અને પરિણામ શું આવ્યું? એટલે આ લોકસભાની ચૂંટણી જીતવા કંઈ સામાન્ય બાબત થોડી છે. એમાં કેટલો આખું એક વિધાનસભા જીતી ગયા ડેડેપાડે, એટલે આખી લોકસભા જીતી એવું માને છે. આજે કોંગ્રેસ અને આપનું ગઠબંધન નથી થવાનું અને પડી ભાંગ્યું છે. હવે એમને દુખે છે પેટમાં અને કૂટે છે માથું. હવે કોંગ્રેસ સાથેની જે અકળામણ હવે એ ભાજપ પર એ ઢોળે છે, પણ ભારતીય જનતા પાર્ટી મક્કમતાથી આગળ વધી રહી છે. ગુજરાતની 26 26 લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. એમાં ભરૂચ 5 લાખ મતથી જીતવાની છે એ હું સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે કહું છું, કારણ કે અમે એ પ્રકારના પ્રજાના કામો કર્યા છે. અમારું એટલું સંગઠન મજબૂત છે. અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ રાત દિવસ સંગઠન પર એટલી મહેનત કરી રહ્યા છે, એમણે એટલું કંટ્રોલ કર્યો છે કે આજે એ જે કહે છે ગયા વખતે કે આટલી વિધાનસભાની સીટો લાવીશું, એ લાવ્યા. આ વખતે લોકસભામાં ગયા વખતની જેમ કે ગયા વખત 26 26 લોકસભા આવી, હવે આ વખત પણ અમે 26 લોકસભા તો જીતવાના છે, પણ 5 લાખના મતથી બધી જ લોકસભા જીતવાના જે દાવો કર્યો છે એમને એમ નથી. ચૈતર વસાવાને જે ફેંકામ ફેંક નથી કરતા, કે ઈસુદાન ગઢવી જેમ ફેંકા ફેંક નથી કરતા, કરેલા કામોના આધારે, સંગઠનના તાકાતના આધારે અમારા નેતાઓ બોલે છે. સૌથી પહેલા જો ભૂલ કરી હોય તો આમ આદમી પાર્ટીના લોકોએ કોંગ્રેસને વિશ્વાસમાં લીધા વગર ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કરી દીધા. એના કારણે કોંગ્રેસ આજે સખત નારાજ છે ને એનું આ પરિણામ આજે એમને આમ આદમી પાર્ટીને એ ભોગવવું પડ્યું. છતાં અમારે એની સાથે કોઈ લેવા દેવા, અમારે કોઈ નિસ્બત નથી. અમે તો અમારું ઘર સંભાળવામાં બિલકુલ વ્યસ્ત છે અને લોકસભા જીતવાના એંગલથી અમે દરરોજના કાર્યકર્તા સાથે અમે આયોજનપૂર્વક આગળ વધી રહ્યા છીએ. આખા દેશની અંદર કે આખા ગુજરાતની અંદર કોંગ્રેસ તો સાવ તૂટી ગઈ છે અને આમ આદમી પાર્ટી એક દિલ્હી અને પંજાબની સરકાર બનવાના કારણે આખું દેશ જીતી ગયા એ વહેમ સાથે ચાલે છે. પણ આ ગુજરાત છે, ગુજરાતમાં ક્યારે પણ આમ આદમી પાર્ટી ફાવાની નથી. ભૂતકાળમાં પ્રાદેશિક પક્ષોની કેવી સ્થિતિ થઈ છે અને આજે કોંગ્રેસ આખા દેશની અંદર સાવ એનો નેતૃત્વ એમને યોગ્ય મળી નથી શકતું. આજે લોકસભાની અંદર કોંગ્રેસ પાસે વિરોધ પક્ષની સભ્ય સંખ્યા નથી, તો આવનારા દિવસોમાં વધારે ખરાબ સ્થિતિ કોંગ્રેસની થવાની છે. અને આમ આદમી પાર્ટી તમે જોજો લોકસભાની અંદર 26 26 ઉમેદવાર રાખવાની વાત કરે છે, પણ 26 26 એના લોકસભાના ઉમેદવાર ડિપોઝિટ ના ગુમાવે તો તમે મને પ્રશ્ન કરજો જે તે સમયે.
મહત્વનું છે કે ભરૂચ લોકસભા બેઠક છે તે શરૂઆતથી જ જે ચર્ચાનો વિષય છે તે બનેલી છે, કારણ કે અહીંથી આમ આદમી પાર્ટી છે તેમણે ચૈતર વસાવાને ઉમેદવાર ઘોષિત કરી દીધા છે, જ્યારે કે આમ આદમી પાર્ટી છે તે ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે અને તેમ છતાં કોંગ્રેસ સાથે કોઈ પણ પ્રકારની ચર્ચા વગર આમ આદમી પાર્ટી તરફથી ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરી દેવાયા છે. હવે આ બધાની વચ્ચે જે અન્ય બે ઉમેદવારો છે કોંગ્રેસ તરફથી જે લડવાની વાત કરે છે તેમની વાત કરવામાં આવે તો મુમતાઝ પટેલ અને સાથે સાથે અહેમદભાઈના પુત્ર એવા ફૈઝલ પટેલ, આ બંને ભાઈ બહેન છે તે બંને પણ ભરૂચ લોકસભા બેઠકથી ચૂંટણી લડવાની વાત કરી ચૂક્યા છે. અને વાત કરીએ ભારતીય જનતા પાર્ટી તરફથી તો અહીંથી મનસુખ વસાવા છે તે 7 વખત સાંસદ રહી ચૂક્યા છે અને આવનારી લોકસભા ચૂંટણીમાંથી પણ કદાચ તેમને ટિકિટ મળી શકે છે. આ આખાઈ સમીકરણની વચ્ચે આ વખતની ભરૂચ લોકસભા બેઠક છે તે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. એટલું જ નહીં, આ વખતની લોકસભાની બેઠકમાં ભરૂચ લોકસભા બેઠક છે ત્યાં ત્રિપાંખીયો નહીં પરંતુ ચોપાંખીયો જંગ પણ જોવા મળે તેવી પણ સંભાવના છે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.